હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદમાં નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. ઘરફોડ ચોરી કરતી ગેંગના પાંચ આરોપીઓ રૂપિયા 5.62 લાખના મુદ્દામાલ સાથે ઝડપાયા છે. પોલીસ દ્વારા આરોપીઓ પાસે તેમના ઉપર હજારોનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું, ત્યારે તે લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે. રાજ્ય તથા આંતરરાજ્ય ઘરફોડ ચોરી કરતી ગેંગના મુખ્ય આરોપી, જે ઘણા લાંબા સમયથી નાસ્તો ફરતો હતો, તેના પર 10,000 રૂપિયાનું ઇનામ જાહેર કરેલ હોય તે સહિત પાંચ આરોપીઓને દાહોદ એલસીબી પોલીસે ઝડપી પાડી રાજ્ય તથા આંતરરાજ્ય ઘરફોડ ચોરીનો કુલ 104 અનડિટેક્ટેડ ગુનાઓ ડિટેક્ટ કરી પકડાયેલ આરોપી પાસેથી ઘરફોડ ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીના, જેની કુલ કિંમત 5,62,080નો મુદ્દામાલ પોલીસે કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
દાહોદ જિલ્લામાં થોડા સમય પહેલાં સંજેલી પોલીસ સ્ટેશનની હદમાં સંજેલી ગામમાં એક સાથે 6થી 7 ઘરમાં ઘરફોડ ચોરી થઈ હતી અને તાળા તૂટ્યા હતા. એ બનાવના અનુસંધાને એક આરોપી રીતેશ નાઓની થોડા દિવસ પહેલાં ધરપકડ કરેલી. એની પૂછપરછ ઉપરથી આખી ગેંગનો ભેદ ઉકેલાવા પામેલ. આ ગેંગ જે છે એ શંકર દહમા ગેંગ છે. શંકર મલસિંહ દહમા, જે કાલિયાવડનો વતની છે, પરસુ ભીલાભાઈ બિલવાલ કણઝરનો વતની છે, કાળુ પારસિંગ બિલવાડ કણઝર, પ્રતિક ઉર્ફે પરથી કલાભાઈ બિલવાલ કણઝર અને કાળુ જોરસિંહ રાઠોડ કાલિયાવડ. આમ પાંચે પાંચ આરોપીઓ આ ગેંગના જે સંડોવાયેલા હતા એ પાંચે પાંચની ધરપકડ કરવામાં દાહોદ જિલ્લા એલસીબી પીઆઈ ડિંડોરને સફળતા મળેલી છે. આરોપીઓને પૂછપરછ કરતા Gujarat રાજ્યની 70 જેટલી ઘરફોડ ચોરીઓનો ભેદ ઉકેલાવા પામ્યો છે, જે અત્યાર સુધી અનડિટેક્ટ હતી. એ ઉપરાંત 34 જેટલા ગુનાઓમાં આરોપીઓ વોન્ટેડ હતા. આમાં શંકર દહમા ઉપર 10,000નું ઇનામ પણ જાહેર કરવામાં આવેલું હતું. એમાં એક આ ઇનામી બદમાશ, આખી ગેંગ અને આટલી ઘરફોડ ચોરીઓ ઉકેલવામાં દાહોદ જિલ્લા પોલીસને સફળતા મળી છે. મુખ્યત્વે આ લોકોની જે ઘરફોડ ચોરીઓ હતી એમાં દાહોદ જિલ્લાના 11 ગુના, મહીસાગરના 4, છોટાઉદેપુરના 16, અમદાવાદ ગ્રામ્યના 11, આમ Gujarat રાજ્યના ઘણા ખરા જિલ્લાના અને શહેરોના 15એક જિલ્લા અને શહેરોના ગુનાઓનો ભેદ ઉકેલવામાં સફળતા પ્રાપ્ત થઈ છે, જેનું લિસ્ટ આ સાથે આપને સામેલ છે.
કેટલો મુદ્દા?